ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।
નમસ્કાર દર્શક મિત્રો, હલચલ ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. બોરસદમાં ડૉક્ટરની બેદરકારીથી પ્રસૂતાનું પ્રસૂતાનું મોત નિપ- નિપજતા પરિવારજનોએ ભારે હોબાળો મચાવ્યો. બોરસદ તાલુકાના કાવીઠા ગામની દિવ્યાબેન દેવેન્દ્રકુમાર ઠાકોરની સાસરી વડોદરા ગામે થતી હતી, પરંતુ તેઓની પ્રથમ પ્રસૂતિ હોવાના કારણે તેઓ પિયરમાં હતા. તે દરમિયાન તેઓને પ્રસવ પીડા ઉપડતા બોરસદની ખાનગી દીપ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેણીએ ગત રાત્રિના સમયે દીકરાને જન્મ આપ્યો હતો. ત્યારબાદ થોડીવાર પછી દિવ્યાબેનને અચાનક જ રક્તસ્રાવ વધી જતા આશરે બે કલાક બાદ ડૉક્ટર પ્રશાંત પટેલે દર્દી દિવ્યાબેનની તબિયત વધુ લથડતા અન્ય હોસ્પિટલમાં લઈ જવા જણાવતા તેણી તેઓએ પરિવારજનો દિવ્યાબેનને કરમસદની શ્રી કૃષ્ણ હોસ્પિટલમાં લઈ આવ્યા હતા, જ્યાં તબીબે તેઓને તપાસીને મૃત જાહેર કર્યા હતા. પરિણીતાના મોતની ઘટનાને લઈને તેઓના પરિવારજનોએ હોબાળો મચાવી આક્ષેપ કર્યા હતા કે દિવ્યાબેને બાળકને જન્મ આપ્યા બાદ ડૉક્ટર પ્રશાંત પટેલ હોસ્પિટલમાં રોકાવાના બદલે સ્ટાફને સોંપીને ચાલ્યા ગયા હતા. ત્યારબાદ રક્તસ્રાવ વધી જતા ડૉક્ટર હોસ્પિટલમાં આવ્યા હતા, પરંતુ તેઓની તબિયતની ગંભીરતા અંગે પરિવારજનોને કોઈ જાણ કરવામાં આવી ન હતી. તેમજ જ્યારે અન્ય હોસ્પિટલમાં રિફર કર્યા ત્યારે પણ ડૉક્ટર પ્રશાંત પટેલે ખાનગી કે એકસો આઠની એમ્બ્યુલન્સની વ્યવસ્થા પણ ન કરી આપતા ખાનગી વાહનમાં દર્દીને અન્ય હોસ્પિટલમાં લઈ જવા મજબૂર થવું પડ્યું હતું અને લોહી વહી જવાના કારણે કરમસદની શ્રી કૃષ્ણ હોસ્પિટલમાં તબીબે તપાસને દિવ્યાબેનનું મૃત્યુ થયા હોવાનું જાહેર કર્યું હતું. સમગ્ર ઘટનામાં મૃતકના પરિવારજનો દ્વારા હોબાળો કરી ડોક્ટરની બેદરકારીના કારણે પ્રસૂતાનું મોત નીપજ્યું હોવાના આક્ષેપ કર્યા હતા.
પ્રશાંત પટેલ ડૉક્ટર એ અમારી જોડે જ હતા.
આ બનાવ અંગે બોરસદ પોલીસ દ્વારા મૃતક પરિણામ પરિણીતાના મૃતદેહનું કરમસદની શ્રી કૃષ્ણ હોસ્પિટલમાં પોસ્ટમોર્ટમ કરાવ્યું હતું અને પોસ્ટમોર્ટમ રિપોર્ટ બાદ આગળની કાર્યવાહી કરવામાં આવશે તેમ જણાવ્યું હતું. હાલ તો સમગ્ર ઘટનામાં માસૂમ બાળકે દુનિયામાં પગ મૂકતાની સાથે જ માતાની છત્રછાયા ગુમાવી દીધી છે. અરેરાટી પ્રસરી જવા પામી છે. બોરસદ પોલીસે આ અંગે આગળની તપાસ હાથ ધરી છે.
જી બેન, આપનું નામ?
મારું નામ સુમિત્રાબેન.
શું ઘટના બની છે?
દિવ્યાબેનને દિવ્યાબેન દેવેન્દ્ર કુમાર ઠાકોર, એમને એડમિટ કરેલા દીપ હોસ્પિટલમાં ડૉક્ટર પ્રશાંત પટેલ, અને એમને નવ વાગે ડિલિવરી નોર્મલ થઈ ગઈ. તે છતાંય ડૉક્ટરે ડિલિવરી કરાવીને તરત જ બહાર નીકળી ગયા અને અમારા પેશન્ટની કોઈ ડૉક્ટરે દેખભાળ કે કશું સંભાળ રાખી નહીં. પછી અમારે ડૉક્ટરના ડૉક્ટરને બે બહુ અમારી એ બેનને છે ને બહુ કેસ ગંભીર થઈ ગયો અમારો, તો ડૉક્ટર અમને કશું જવાબ નહોતા આપતા. અમે પૂછીએ, અમને મળવા ના દે અંદર. છતાંય પછી ડૉક્ટરે બે નવથી અગિયારમાં અમને કહી દીધું કે કેસ બહુ હાલત બગડી ગયો છે, એટલે તમારે ખાનગી હોસ્પિટલમાં લઈ જવી પડશે. તે છતાંય અમને એમને કોઈ એક સુવિધા ના આપી અમને, અને અમને ગાડી પણ ના કરી આપી.
સુવિધાના અમે અમારા પ્રાઇવેટ
અમારું અમારું પ્રાઇવેટ સાધન અમે કરીને રાત્રે અગિયાર વાગ્યા પછી અહીંયા ખાનગી હોસ્પિટલમાં આવ્યા, ત્યારે કરમસદ મેડિકલમાં આવ્યા ત્યારે અહીં જાણ અમને કરી ડૉક્ટરે કે આ તમારું પેશન્ટ હવે રહ્યું નથી.
શું લાગ્યું?
જી, આપનું નામ, પરિચય ને અ, શું ઘટના બની હતી?
મારું નામ દેવેન્દ્ર કુમાર ઠાકોર છે. હું દિવ્યાબેનનો હસબન્ડ થઉં છું. હવે દિવ્યાબેનને દસ વાગે ત્યાં દીપ હોસ્પિટલ ડૉક્ટર પ્રશાંત પટેલના અંડરમાં દાખલ કરેલા હતા, એડમિટ કર્યા હતા. પછી ત્યાંથી તેમને પહેલાં ટાઈમ આપ્યો હતો બે વાગ્યાનો, પછી છ વાગ્યાનો અને પછી નવ વાગ્યાનો ટાઈમ આપ્યો અને નોર્મલ ડિલિવરી કરાવી. નો ડાઉટ નોર્મલ ડિલિવરી કરાવી. પછી એના પછી ડૉક્ટર જતા રહ્યા, કોઈ એમની સંભાળ નથી રાખી અને કચરા પોતું કરનારા માસીઓ અથવા બીજો કોઈ કમ્પાઉન્ડર હોય કે વોટ એવર એના અંડરમાં છોડીને જતા રહ્યા. એમની જવાબદારી એમને પૂરી કરી નથી, બરાબર. અને પછી બ્લીડિંગ ચાલુ થઈ ગયું, એ સતત ગંભીર થઈ ગયું. એના પછી એ એમને બહુ જ બેદરકારી બતાવી અને અમને અંદર મળવા દીધા નથી. અને બે કલાક સુધી અમે મળવાનો ટ્રાય કર્યો પણ અમને મળવા જ નથી દીધા. અને ઉપરથી અંદર ઘરચા કરે અને બધું ખખડાવે બખડાવે એ છોકરીને એવું બધું કરતા હતા. એ બધું ખોટું છે અને આ વસ્તુનો નિકાલ કરવો જોઈએ. ની સુવિધા કરી આપો તો એમની પાસે એકસો આઠની સુવિધા થઈ નહીં, તો એમને અમને એવો એવું કીધું કે તમે પ્રાઇવેટ વાહનમાં લઈ જાઓ. અમે પ્રાઇવેટ વાહનમાં લાવ્યા, એમની પાસે વ્હીલવાળું સ્ટ્રેચર સરખું નથી, એમની પાસે કોઈ ફેસિલિટી જ નથી, તો એનું કંઈ નિકાલ કરવો જરૂરી છે.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।